શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ તેમજ ભુજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ભુજના ટાઉન હોલમાં મહિલા સેમિનાર યોજવામાં આવેલ હતો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ દ્વારા મહિલા વિકાસ કાર્યક્રમ આત્મનિર્ભર નારીઓને આવકાર તેમજ રોજગારલક્ષી સેમિનાર યોજવામાં આવેલ હતો. આ સેમિનારમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રદ્ધા વિકાસ ટ્રસ્ટ અને ભુજ નગરપાલિકાના સહભાગીથી આજે અમે એક સેમિનાર યોજી રહ્યા છીએ બહેનો માટેનું ખાસ, અને બહેનોને જે રોજગારીની તક છે એના માટે ઉમદા કાર્ય અને જે એને હુનર છે એ અમે આજે બહેનો બતાવી રહ્યા છે કે બહેનોમાં કેટલી હોંશને ઉલ્લાસ છે કે જેથી અમે એને રોજગારીની એક તક આપી શકીએ. એના માટેનું આજનું અમારું એક પહેલું સેમિનાર હતું. એમાં તમે જોઈ શકો છો, તમારા માધ્યમથી હું આજે ભુજવાસી કે કચ્છમાંથી આવેલી મારી બહેનો, પધારેલી બહેનો, એમને એક પ્લેટફોર્મ મળે કે જે કમાવાની તક કે 5,000થી 25,000 સુધી કમાઈ શકે છે બહેનો, એમને આજે એક રોજગારીની તક મળે. એની વિવિધ યોજનાઓના અમે એને લાભ અપાવશું. ભુજ નગરપાલિકાની જે સરકારી યોજનાઓ છે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની યોજનાઓ, એમની એક માહિતી આપશું. એમનું એક રજિસ્ટ્રેશન થશે, અહીં એનું એક રજિસ્ટ્રેશન કરાવી અને એ બહેનોને એક તક મળે એવું અમારું આજનું આ પહેલો પ્રોજેક્ટ છે. અને અત્યારે અમને એટલો બધો આનંદ થાય છે કે આટલી બધી બહેનો આવી છે, એટલે અમે એક નસીબદાર છીએ કે અમને આવી તક મળી છે બહેનોની એક સેવા કરવાનું.
મારું નામ મિતાબેન ગોર છે. હું શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટના પ્રેસિડન્ટ છું. મારું 19 વર્ષથી આ મારું ટ્રસ્ટ છે અને અમે બહેનોને કઈ રીતે રોજીરોટી મળે એ હેતુથી મેં આ અઠવાડિયા પહેલાં એક મનમાં આવ્યું કે હાલો ચાલો બહેનોને કંઈક કામ મળે કે ઘર બેઠા બહેનો જે બહાર ન નીકળી શકતા હોય, ઘર બેઠા કામ કરી શકે, એ બહેનોને મહિને ઘર બેઠા 5,000થી કરી અને એના ટેલેન્ટ ઉપર આધાર હોય કે કેટલું એ કમાઈ શકે છે, એ રીતનો અમે આજે સેમિનાર કરવા જઈ રહ્યા છીએ. પૂરો ટાઉન હોલ ભરાઈ ગયો છે અને નગરપાલિકાનો પણ અમને સહયોગ ખૂબ મળ્યો છે. અમે ગૃહ ઉદ્યોગ કરશું, હેન્ડીક્રાફ્ટ કરશું, ઘર બેઠા મિરર વર્ક, મડ વર્ક, ઘણી બધી અમારા એજન્ડા છે અને એ એજન્ડામાં બહેનોએ બધાએ નામ લખાવ્યું છે અને અમે ઘર બેઠા એમને અમે કામ આપશું અને જે અમને કાંઈ પણ સરકારી જે યોજનાઓ હશે એમનો પણ એમને લાભ લેવડાવશું, બેંક દ્વારા પણ એમને લાભ લેવડાવશું અને જે જે યોજના છે એમાં બધામાં પણ અમે લાભ લેવડાવશું ને અમે સંસ્થા દ્વારા પણ અમે એને લાભ દેવડાવશું. અત્યાર સુધી અમારે 1500 બહેનોએ લાભ લીધો, આની પહેલાં 5000 બહેનોએ લાભ લીધેલો છે અમારે બ્યુટી પાર્લર અને સિલાઈમાં. આજથી 7 વર્ષ પહેલાં અમે કર્યો હતો, ત્યારે પણ અમારે ઘણા બહેનોએ લાભ લીધો હતો. સિલાઈ મશીન અંદાજે અમે 500 બહેનોને મળ્યા છે. બીજું, અમે પાર્લરનું પણ અમે એમ ફ્રી ઓફમાં કરાવતા, અમારી જ કીટ અને 2 મહિનાનો સેમિનાર કરાવતા અને એમાં પણ બહેનોએ 5000 બહેનોએ અહીંયા ભુજમાં પણ કર્યું છે, 2000 બહેનોએ રાપર સાઈડ પણ કરેલો છે ક્લાસીસ અને ખૂબ ખૂબ અમને રિસ્પોન્સ સારું મળ્યું છે. આજે પણ અમે એક લિંક નાખીને લિંક નાખ્યા ભેગી અમને 2000 બહેનો અમારા ગ્રુપમાં જોડાણા અને આજે આવ્યા છે. તમે જોઈ શકો છો, ટાઉન હોલ અમને બહુ નાનો પડ્યો, ખુરશીઓ પણ મગાવી પડી છે અને હજી તો બહેનો આજે ઓલ ઇન્ડિયામાંથી પણ જોડાણા છે. મદ્રાસી, બોમ્બેથી, કલકત્તાથી, વાંકાનેર, રાજકોટ, જુનાગઢ, જામનગર, બધી જ જગ્યાએથી આખા ગુજરાતમાંથી બહેનો જોડાણા છે અને બહારથી પણ એટલા બહેનો જોડાણા છે. ખાસ કરીને કચ્છની બેન દીકરીઓ છે એના માટે મેં વધારે એમ કે સુવિધાઓ રાખી છે, કારણ કે અહીંયા બહારના તો બહારે કરશે, પણ અહીંયા જે કચ્છના છે એને કચ્છને પહેલી પ્રાયોરિટી આપી છે, કારણ કે એને કચ્છનાઓને જ અત્યારે બોલાવ્યા છે, બહાર ગામનાઓને નથી બોલાવ્યા. બહાર ગામ પણ અમને એ લોકોનો એટલો રિસ્પોન્સ મળ્યો છે કે તમે આવો અને જ્યાં તમે કચ્છમાં કરો છો એવો જ સેમિનાર અમને અહીંયા કરો. એના ઘરે ઘરે ગામે ગામ અમે ફરશું. અમારો આ પ્રોજેક્ટ પૂરો થાય, આજનો સેમિનાર પૂરો થાય એટલે પહેલું જ અમે ગૃહ ઉદ્યોગ લેશું અને સ્ટોલ પણ અમે મુકાવશું અહીંયા મેળામાં, કે પેલો જ સ્ટોલ મુકાવશું. જે જે બહેનો ઘરે સીવતા હોય, વેચતા હોય, વેચાણ કરતા હોય એના સ્ટોલ અમે મુકાવશું. પછી ફરસાણ, મિષ્ટાન એ પણ અમે અહીંયા સ્ટોલ મુકાવશું મેળામાં.